હવે હેલ્મેટ પહેર્યા વગર જો ગાડી ચલાવી છે તો પછી ખેર નથી, કારણ કે પોલીસ દ્વારા નવી પહેલ શરૂ કરવામાં આવી છે અને નવી પહેલ એટલે કે આગામી પંદર સપ્ટેમ્બરથી Vadodara માં હેલ્મેટ ફરજિયાત અને તેનો અમલ કરાવવા માટે પોલીસ કટિબદ્ધ છે. Vadodara શહેર પોલીસ દ્વારા આગામી પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટની ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવશે અને હેલ્મેટ નહીં પહેર્યું હોય તેવા દ્વિચક્રી વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવશે. સુરક્ષા સાથે કોઈ સમજૂતી નહીં, આ સૂત્ર સાથે Vadodara શહેર પોલીસ કામ કરી રહી છે. પોલીસ ભવન ખાતે નવું વાહન ખરીદનાર જે વાહન ચાલકો છે તેમને હેલ્મેટ પણ આપવામાં આવ્યા છે. સાથે જ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. હેલ્મેટ ડીલરો સાથે આ બેઠક યોજવામાં આવીને જેમાં બીએસઆઈ માર્ક્સવાળા જ હેલ્મેટનું વેચાણ કરવા માટે પોલીસ દ્વારા સૂચન કરવામાં આવ્યું છે. સાથે જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. જે હેલ્મેટ દ્વિચક્રી વાહન ચાલકોને આપવામાં આવ્યા છે તેની સ્ટ્રેન્થની ચકાસણી, તેની મજબૂતાઈની ચકાસણી પોતે Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા કરવામાં આવી. તેમના દ્વારા આ હેલ્મેટને પછાડી નીચે ફેંકી અને તેની કેટલી મજબૂતી છે તે ચકાસવામાં આવી અને ત્યારબાદ આ વાહન ચાલકોને હેલ્મેટ આપવામાં આવ્યા છે. સુરક્ષા વાહન ચાલકોની ખૂબ જ જરૂરી છે. અવારનવાર જ્યારે અકસ્માતો સર્જાતા હોય અને તેમાં લોકો જીવ ગુમાવતા હોય તેવામાં હેલ્મેટ પહેરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. પંદર સપ્ટેમ્બરથી Vadodara માં પણ તમામ દ્વિચક્રી વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત છે અને હેલ્મેટના નિયમોનું પાલન કરાવવા માટે પણ પોલીસ કટિબદ્ધ છે. દ્વિચક્રી વાહન ચાલકો જેમણે હેલ્મેટ ન પહેર્યું હોય તેમની હવે ખેર નથી, કારણ કે પોલીસનો ઉદ્દેશ્ય માત્ર દંડ વસૂલવો નથી, પરંતુ દ્વિચક્રી વાહન ચાલકોની સુરક્ષા માટેનો પણ છે. નાગરિકોની સુરક્ષાને પ્રાથમિકતા આપી પોલીસ દ્વારા આ નિયમોનું હવે કડકાઈથી પાલન કરાવવામાં આવશે.
આજે ડીલર અને મોટરસાઇકલ હેલ્મેટ સેલર સાથે સંવાદનો કાર્યક્રમ રાખ્યો હતો. દરેકને સ્પષ્ટ સૂચના આપી છે, એમયુ એક્ટ હેઠળ જ્યારે મોટરસાઇકલ ડિલિવરી કરે ત્યારે ફરજિયાતપણે બે હેલ્મેટ આપવાનું થાય અને જ્યારે હેલ્મેટ લે, ખરીદે કે સાથે ડિલિવરી લે ત્યારે બીઆઈએસ સ્ટાન્ડર્ડનું જ લે. આ બે વસ્તુ આપણે આગ્રહ રાખી છે. તો નાગરિકોને આપણા આગ્રહ છે કે દરેક નાગરિક પોતાના પાસે મોટરસાઇકલ હોય તો આના જ્યારે પણ ઉપયોગ કરે હેલ્મેટ પણ પહેરે, ના હોય તો આજની તારીખે ખરીદી લે, ખાસ કરીને બીઆઈએસ સ્ટાન્ડર્ડવાળું જ ખરીદે. અને જે લોકો ભવિષ્યમાં મોટરસાઇકલ કે સ્કૂટર ખરીદનાર છે, જ્યારે પણ ખરીદો હેલ્મેટ પણ સાથે ડિલિવરી લો અને રોડનો ઉપયોગ કરો, રોડ યુઝર બનો ત્યારે હેલ્મેટ ફરજિયાત પહેરો. તમારા સુરક્ષા માટે હેલ્મેટ જરૂરી છે, આનો ઉપયોગ કરતા થાઓ એવો આગ્રહ છે.
ઘણો ફાયદો થાય છે. એક્સિડન્ટ ના થાય, કંઈ આપણે પડ્યા હોય તો કશું નુકસાન ના થાય, એના માટે હેલ્મેટ સારી છે.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને મેસેજ એવા આપવાના આપવા આપવાના કે લોકો દરેક જણ હેલ્મેટ પહેરે કમ્પલસરી, આપણા ફાયદા માટે સારું છે,
Vadodara શહેર પોલીસે આ પ્રયોગ શરૂ કર્યો છે, શું કેટલો સારો છે?
ઘણો સારો છે.
मैं अभी देखो, मैं आपको एक और चीज़ बता रहा हूँ। मैं यूके से अभी आया हूँ, कम पाँच छः दिन ही हुआ मेरे को आए, लेकिन वहाँ का जो ट्रैफिक मैंने देखा है हकीकत में बहुत बढ़िया है। हमको भी हमारे इसमें सुधार करना चाहिए और ट्रैफिक ऐसा होना चाहिए कि मतलब किसी को कोई नुकसान नहीं हो, और अपन को हेलमेट का तो खास उपयोग करना चाहिए, ट्रैफिक के नियम का उपयोग करना चाहिए, वो लोग नहीं कर रहे हैं। अभी आज के यंग पीढ़ी पीढ़ी ना जाने क्या हो गया उनको कि सिग्नल तोड़ती है और ट्रैफिक का उल्लंघन करती है, गलत चीज़ है वो। क्योंकि वहाँ पर मैंने देखा है इतना बढ़िया, कभी मैंने वहाँ एक्सीडेंट नहीं देखा, कभी वहाँ ट्रैफिक जाम नहीं देखा मैंने। तो ये सब चीज़ हमको भी, हमको दुख होता है कि हमारे देश में ऐसा क्यों है। हैं अब मैं सिर्फ यंग पीढ़ी, जो यंग प्रजा है, जो यंग लोग, उनसे मैं रिक्वेस्ट करता हूँ कि हमको भी अपना देश को अच्छा बनाओ, सुदृढ़ बनाओ, और ये सब नियम को हमको पालना चाहिए।
तो क्या लगता है कहीं ना कहीं ये शहर पुलिस ने ये अभियान शुरू किया,
नहीं, अभी इन्होंने जो अभियान शुरू किया ये हर एक जनता को समझना चाहिए। इन्होंने तो किया वो बराबर, उन, उनका काम है वो करने का, लेकिन उसको फॉलो करने का कौन का काम है? हम लोगों का काम है ना। तो फॉलो हम सबको मिलकर करना चाहिए ना। अगर कोई अब अपन चार चार रास्ते पे खड़े हैं, कोई आ रहा साइड में से होके निकल जा रहा, वो गलत चीज़ है। हमको उनको भी वो करना चाहिए, बोलना चाहिए कि भाई आप ये क्या कर रहे हो, अगर आप ऐसा कर रहे हो तो दूसरे लोग भी जाएंगे, एक का देखे देखे दूसरा करते हैं, गलत चीज़ है।
हेलमेट पहनने से क्या फायदा?
हेल, हेलमेट पहनने से क्या एक्सीडेंट से बच सकता आदमी। हेलमेट से मैंने दो तीन जगह एक्सीडेंट देखे हुए हैं कि हेलमेट की वजह से वो आदमी बच गया। हेलमेट से काफ़ी कम, अगर सिर बच गया तो पूरा बॉडी बच गया समझो। ये चीज़ हेलमेट होना तो बहुत ज़रूरी है। और ये जो हेलमेट का अभियान चालू किया बहुत बढ़िया है और इसको फॉलो करना चाहिए, सबको फॉलो करना चाहिए।